કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું. કામદા એકાદશી ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીના રૂપમાં ઉજવાય છે. પુરાણોમાં કહેવાયું છે કે આ વ્રત બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે, આથી એને કામદા કહેવાય છે. હિન્દુઓના નવા વર્ષ એટલે નવ સંવત્સર શરૂ થતા પહેલા એકાદશીનો આ વ્રત રખાય છે. આ વ્રતના વિષયમાં આ કહેવાયું છે કે આ વ્રત રાખનારને બ્રહ્મહત્યા સહિતના મહાપાપોથી પણ મુક્તિ મળી જાય છે. પુરાણોમાં કથિત એકાદશ્યા ન ભુજિત પશ્ય ભૂરેટીપી આ કથા મુજબ દરેક માહની એકાદશીને અન્ન ન ખાવું જોઈએ. આ વ્રતના એક દિવસ પહેલા એટલે દસમીના દિવસથી જ મગ કે જવ કે ઘઉંથી બનેલા કોઈ પદાર્થ ખાઈ લેવો જોઈએ. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે ઉઠીને સ્નાન કરી જુદા જુદા કાર્યોથી નિવૃત્ત હોઈને વ્રતના સંકલ્પ કરી લેવો જોઈએ. સંકલ્પ માટે મમ અખિલ પાપ ક્ષયપૂર્વક પ્રીતિ કામનયા કામદા એકાદશી વ્રત કરીષ્યતે આ મંત્રના મનન કરો. એનો અર્થ છે કે હે ઈશ્વર, મેં મારા બધા પાપોને ખતમ કરવાના ઉદ્દેશ્યથી અને સુખપૂર્વક જીવન વ્યતીત કરવાની ભાવનાથી કામદા એકાદશીના વ્રત કરીશું. એના પછી ભગવાન નારાયણની પ્રતિમાને પાલનામાં સ્થાપિત કરો અને તેના વિધિપૂર્વક ધૂપ, દીપ, અક્ષત વગેરેથી પૂજન, અર્ચન અને સ્તવન કરો. આખી રાત જાગરણ કરે ભજન અને સ્તવન કરો અને બીજા દિવસે સ્નાન વગેરે કરી વ્રતના પારણા કરો. ઉપવાસમાં માત્ર ફલાહાર કરો. પહેલાના સમયમાં ભોગાવતી નામની નગરીમાં પુંડરીક નામનો નાગરાજ રાજ્ય કરતો હતો. તેની સેવામાં ગાંધર્વો, યક્ષો, અપ્સરાઓ તથા કિન્નરો સદા રહેતા. તે નગરીમાં લલિત નામનો ગાંધર્વ તથા લલિત નામની ગંધર્વી રહેતા હતા. તે બંને પતિ પત્ની હતા. તે બંને એકબીજાના ખૂબ શાસક રહેતા હતા. બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. એક વખત પુંડરીકની સભામાં લલિત ગીત ગાતો હતો. અચાનક તેને લલિતા યાદ આવી, તેથી તે ગાયનમાં ભૂલ કરવા લાગ્યો. તેના મનની સ્થિતિ કટોકટ નામનો નાગ જાગી ગયો. તેણે પુંડરીક રાજાને લલિતના મનની વાત કહી દીધી. આ સાંભળી લલિત ઉપર પુંડરીક રાજા ગુસ્સે થયા. તેમણે તત્કાલ લલિતને શ્રાપ આપતા કહ્યું કે હે પાપાત્મા, હે કામે, તું તત્કાલ રાક્ષસ બની જા. શ્રાપ સાંભળતા જ લલિત મહાભયંકર રાક્ષસ બની ગયો. તે હિમાલય જેવો વિશાળ, કાળા કોલસા જેવો તેનો રંગ, તેને લાલચોળ નેત્રો જોઈ ભલભલા ડરી જતા. આ જોઈ લલિતાને ખૂબ દુઃખ થયું. તે રાત દિવસ પતિને પાછા મૂળ સ્વરૂપમાં લાવવાના વિચાર સાથે લલિતની પાછળ પાછળ ફરવા લાગી. લલિત રાક્ષસ સામે જે મળે તેને ખાઈ પેટનો ખાડો પૂરતો હતો. આમને આમ બંને ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત ઉપર પહોંચી ગયા.
ત્યાં તેમણે ઋષ્યશૃંગ મુનિનો આશ્રમ જોયો. ત્યાં જઈ તેમણે મુનિને ભાવથી પ્રણામ કર્યા, પોતાનું વિતક કહ્યું. આ સાંભળી દયાના સાગર ઋષ્યશૃંગ મુનિએ તે બંનેને ચૈત્ર સુદ અગિયારસ કે જે કામદા એકાદશીથી ઓળખાય છે તે કરવા જણાવ્યું. તે બંનેએ ચૈત્ર સુદ અગિયારસ આવતા ખૂબ ભાવથી તે એકાદશી કરી. તેમનું તમામ પુણ્ય તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કર્યું, જેના પુણ્ય પ્રતાપે તે જ વખતે લલિતનું સ્વરૂપ પહેલાં હતું તે કરતાં પણ વધુ દિવ્ય થઈ ગયું. લલિતા પણ ઇન્દ્રાણીની જેમ શોભવા લાગી. આ પછી તેઓ પાછા ભોગાવતી નામની નગરીમાં આવ્યા. તેમને જોઈ પુંડરીક ખુશ થઈ ગયો. તેણે સર્વ વૃત્તાંત તેમની પાસેથી સાંભળી પાછો લલિતની સેવામાં લઈ લીધો. આજે શું કરવું? ખૂબ સંયમિત જીવન જીવવું, મન પર કાબુ રાખવો, ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુને લવિંગ અવશ્ય ધરાવવા. આ એકાદશી કરનાર મનુષ્યના અનંત પાપ બળી જાય છે. તેના પુણ્યથી નિઃસંતાનને સંતાન થાય છે, મનના મનોરથ પાર પડે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.